હું ખેતરમાં બેઠો હું પણ બાવળિયા પૈડિયા છે, પૈડિયા વેણી આવું.
હા. હું મારા પૈડિયા મને ખવડાવી છે, ખબર નહીં પડતી તને?
તાર ક્ષેત્ર શું કરે?
આ શું પૈડિયા કઈ ખાવાની રીત છે?
તો પણ ક્ષેત્રમાં તમારે શું હાલો મારે?
પૈડિયા અરે તો હરો હવે તો ફટફટ ફટાફટ પહોંચી દઉં ઘરે.
કોહળો.
અ મોહના
બે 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 આ ચમડા તૈયાર થઈને એવું હેમ?
બસ આટલી ભાઈ. હવે
બરોબર. આમ પરસ કરવા કે કઈ કામથી?
પરેશ કરવા ખાલી.
એવું હેમ?
હવે
બરોબર. આ દાઢી બાઢી કરાવી, નવા લુગડા પહેરી ચા ગયા તા? ચા ટાણા બીજે ગયા તા?
ત્રણે ને આવા નવા લુગડા પહેરીને દવરાય કરી.
તો ચા ગયા તા?
અને માથે કેવું કલરિંગ બદલ રે.
પણ ટાણે આ ઓલા ઉપર ખાલી કલરિંગ છે, બાકી બધું તળો છે.
ઈ તો ધોળું તો પ- લુગડા સારું લાગે એટલે ને ટોણે તો ધોળું બદલ હોય ને ઉપર તો ટોણે જ્યાં કે આ તો મહેમાન ગતિ જતા.
હા, એવું છે એમ?
હોવે.
બરોબર. મેં કીધું ટાણે દઈને આવો, હમારે લાગે હારું એવું. તો મને એવું લાગ્યું હતું કે તમે ટાણે દઈને આવો રાવ.
ના ના પુના ટોણે ક્યાં ગયો તો? આ તો મહેમાન ગતિ એવું કરવા ગયો તો.
બરોબર.
હોવે.
બેહો હરખા બેહો, પડી ના રહ્યા તને કા લુગડા, આ લુગડા ચાર સિલાયા થવાના
આ બેઠા હરખા. ના ના. હોવે એલિયા મેલા થઈ જાય છે આ તો ઘણા.
એવું હે?
હોવે આ ત્રણ દાડા છે લુગડા સિલાય એમ તો.
અલા ગફુરો દેખાતો નથી, ચમડા ગયો છે?
ઈ ચાક રખડતો હશે. આ લુગડે કેવા લાગે બાકી?
લુગડા તો રેડી લાગે, છોકરાનું કઈ ધ્યાન પણ રાખતા રહો. ચમડા જાય રખડે છો, ચમડા રખડે છો રખડે, કઈ ખબર હોય જોઈએ ને.
કેવું રાખા ધન? ઈ તો ના આમ તો રખડતો જ નથી, કામ ધંધો કરે છે બસ.
એવું હે?
હોવે.
મો તો દાર જો ફોન માં પેસી રહ્યો હોય.
ઓય ફોન નહીં તો ફોન છે, છોકરો છે જોયા કરે, બીજું કઈ નહીં.
એવું છે એમ?
હોવે.
હા તો જોવા જો.
કઈ ક્યાંય સમાચાર બમાચાર કઈ દાવડા મળે છે?
ના ના, એ કાંઈ નથી.
તો ઠીક.
આ તો ખાલી આમ પૂછા કરો છો, કેમ છે વર બીજી રાખો છો કેમ?
હોર તો રાખવી પડે ને, પણ ફોનમાં કઈ જોતા નથી આવડતું. ત- તને જોતા આવડતું, તમે થોડુંક જોજો પડે ને ફોન કઈ આડા આવડું કોઈ.
બરોબર બરોબર.
મજામાં ને આમ તો તમે?
હા મજામાં.
મોહના એટલે મોટા શેઠે ઘણા હેડીને આવ્યો છો ને બે ત્રણ કિલોમીટર, મને તો જબર ભૂખ લાગી છે.
હા હા હા. તે પણ ભૂખ લાગી હોય તો આમાં તો એવું છે ને, હું ખેતરમાં બેઠો હું પણ બાવળિયા પૈડિયા છે, પૈડિયા વેણી આવું.
હા. હું મારા પૈડિયા મને ખવડાવી છે, ખબર નહીં પડતી તને?
તાર ક્ષેત્ર શું કરે?
આ શું પૈડિયા કઈ ખાવાની રીત છે?
તો પણ ક્ષેત્રમાં તમારે શું હાલો મારે?
પૈડિયા તો ઢોરા ખાય.
તાર બીજું તો શું હાલો કો? બીજું તાર તમારે શું હાલો?
ભૂંડું કઈ હાવ આવું ના હોય, ભૂંડું પૈડિયા ખવડાવો તમે.
મોટું આમ ના હોય તો ક્ષેત્રમાં માંગવા ગયા હોય.
એટલે ચમ આમ હહોરા છો તમે મોહના?
એટલે તારે શું કામ છે?
હે?
હા તું હજી છોકરો, આ તો અમારી વાત વાત અમે હા હા.
એટલે બહુ વાંચતા હતા, મને અવાજ આવ્યો.
એ તો અવાજ તો આવે, હાવ કરીને આરે તો બધા આ મારો છે મને પૈડિયા ખાવ. એટલે મારા
અલે આ પૈડિયા મોઢું ખવાય, તમે વાત કરો છો.
હા ઓલા ક્ષેત્ર પર માગે તારા બાપ કેવો હોય જોતો.
મોઢું કાકા તમે
અહીંયા કીધું ભૂખ લાગી તો મારો કે પૈડિયા કઈ જાઓ?
તે પૈડિયા પણ ખાયા હોત તાર.
હવે ઈ ગાડો શું કરો?
પૈસા ભમરા તું ચો મારા છે.
હે તો હવે જેમણા છે છોકરા ને હમણાં મેં પૂછ્યું હતું કે ચક રખડેલો છે.
ચમ આવ્યો તો?
મારે એક કામ હતું,
હમ
હમ
કીધું હું વિચારો હરો કે મારે આઈફોન લાવવો છે.
હા હા આઈફોન તે લાવો રા.
હા હોય.
હા તો તમે લઈ આલો.
કેટલા રૂપિયાનો આવે?
એક લાખ.
બધી પણ એટલા બધા રૂપિયા તો હું ક્યાંથી લાવું? તો અમે હાથે કમાઈને હાથે લાવો.
હા, આઈફોન તો પૂરા લાખ નો આવે.
હા તો લાખ રૂપિયાની જ વાત છે ને.
તાર શું કમાણી કરો કોક?
હા,
કમાણી કરો કોક લાવો.
કામ તો ચાલુ છે એમ તો હોય.
હા,
શું આવું કામ કરતો ચાલુ છે?
શું એવું કામ કરે તું?
એ તમારે ના કહેવાય, કામ ચાલુ છે મારે. એ તો હમણાં કામ થઈ જશે ને તો દસ ફોન લાવીશ રા મેળ આવશે તો હોય.
હા, દસ ફોન. ઓહો, અત્યારે જ લઈ રહ્યો તો.
તો પણ અત્યારે જ લાઈ રહ્યા.
તારે હજી પણ કામ થાય તો ને.
મારો આ તો કેવી નોકરી લગાવી દીધો તે મને કીધો નથી.
પણ મને એ ખબર નથી તને ક્યાંથી કુમો.
એની મને બાપ બાપ સોનો બેટો
શું નોકરી કરે તું?
નોકરી તો ઘણી મોટી કરો, તમારે ના કહેવાય.
કામ કરેલો છે.
તમે ખોટા પાસે મારી લારે ઉતરી દો, મારું મર્ડર કરી નાખો, ક્યાં જવું એને?
મર્ડર તો ભોંડા છોકરાનો કોઈ બાપ મર્ડર કરે ખરી?
એ તો ના કરે પણ
તમે ના કરો, આ તો હભળે હરો.
હા ભલે, પણ એ ના કરે.
હા મારે મને ના
આ તો કદીક છે કરાવી નાખે તો.
પણ પાંચ પચીસ વાપરવા છે.
અલા મર્ડર મર્ડર ની વાત તો ઉપાડે ને ઢોલિયાની એક સાઈડ મેલો પરી, પણ મેન વાત તો મને ઈ સમજાવો કે આ નોકરી શું કરે છે એવી?
હા, એ ખબર નહીં શું નોકરી કરે તું.
એ ના કહેવાય,
હા,
ના કેવરે એમ
ના કહેવાય તમારે.
તો પછી તો તું લાવ જરા હજાર લાવવો હોય તારો તો
મારો બેટો હવે આનું કરવું છે.
એ તો હું લાવીશ.
મને થોડોક લાવી આલ દે ને આઈફોન તો.
સારું કાકા, મારે નબળી ના હશે
અલા થોડ
હા,
એટલે હું કોઈ ના હાલો.
આ તમારે કેવું પડે.
પણ નબળી ના કામ શું કરતી હશે?
મને ભાઈ વિચાર આવે મારા બેટા તમારે.
શું કામ કરે નબળી ના?
એ તો ગમે તે કરતી હોય, એ તો પછી બહાર પડશે.
હા, પછી બહાર પડશે. એમાં કેટલા રૂપિયા આવશે?
આવે એમાં દસ કરોડ આવે, કરોડ આવે.
દસ કરોડ. કરોડ આપણે એની લાખે નથી પડે.
આની મને આની મને જમ્યું વેચે તો આપણે તેના પૈસા ના આવે.
હા,
એ તો હમણાં લાવું એટલે તમે જોજો, આઈફોન લાવું હમણાં બે બે ત્રણ ત્રણ.
હું શી મોસી વાત વાતો છે.
મોસી મોસી વાતો મારા બેટા હવે
શું કામ કરે એ તો કે કોઈ ઊંધા ધંધા નથી કરતો પાછા.
તમને ના કહેવાય, તમે યાર મોટા માણસને ના કહેવાય.
તો કોઈ તું હે
આ કામ છે ને હું કોઈને કહેતો જ નહીં.
બે નંબરનું કામ નહીં કરતો ને
હવે એ તો ગમે તે કરું હું.
શીખર એ ભાઈ ઉપર દીધા તો પાછી દાદી મને ખાયા વગર પડે છે.
તો આવે નાનું છે એક તો.
આમ તો મોટે
એ તો હમણાં હું
હું
મોટે આમાં
આઈફોન લાવું, જુઓ તમે ખાલી.
હારું ઊંધા ઊંધા ધંધા ના કરતો પાછો.
હા કરો.
ઓલા બે નંબર ના કેવરાઈ
એ હાથે સારું કર્યો ને અડાડે મને હારું હાથ ટકાઈ ગયો.
જમા
હવે વાત ચેવડી ચેવડી કરતો હતો
એનાથી કઈ ના થાય. છોકરું ક્યાંનો મારો મારાથી કઈ નહીં ગયું, એને શું થવાનું?
પણ એ તો એ વાત સાચી પડે તો હાર્ટ એટેક આવે મને આવી જાય બેઠા બેઠા હેડાડે પર એટલે સારું છે.
એ તો એક ટેક મારી બેહાડો કરો.
એટલે મને કે કોઈ હાર્ટ એટેક નહીં એમાં હું બેસી જાય તું કરે છો તો
આ ટેક ને તને નહીં ના બેહે. ઈ તો મારા કન છે, પણ ઈ કરતો શું છે લે?
હવે મને કઈ ખબર નથી, તારા છોકરા તને ખબર હોય. મેં તો તને કીધું શું કરવાનું.
હવે ઈ તો તને ખબર છે, તું ઈ તું કેતો હોય ને કે રખડે છે, ફોન જોતો હોય, ભેગા ક્યાં ક્યાં રહે એન પકડા.
હા, હવે ભેગામાં તો મારું પડતી નથી, પણ જે હશે ખુલાસા થાશે ખરી. બેટા બે દાડા બે દાડા ઓર રાખ.
મને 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 થોડા ઘણી હવા મળે હે તું ભેગા હોય છે હોય
એવું એમ તો તો તમને ખબર હોવી જોઈએ ને પૂરી.
તો હળવા ચકાસણી કરાવ હો.
હા.
આ બુદ્ધિ વગરના બેન કઈ ખબર જ પડતી નથી. મારા બાપમાં તો બુદ્ધિ નહીં, પણ ઓલે મોહનામાં બુદ્ધિ નહીં કશું. શું કરવાનું? અત્યારના નાના નાના છોકરા કને આઈફોન છે, મારા કને જ નથી. શું કરવાનું? હવે પરણાયો હોત તો ચાર છોકરાનો બાપ હોત, એક હાથમાં લઈને ફરતો હોત તો ત્રણ ભોંય રમાડતો હોત. શું કરવાનું? તું ભાઈ જ બેઠા હે.
એટલે પૂરા શું બરબર તો બરબર તો થાય રહ્યો બોબડા ને
હા, એટલે બસ આ ઘરવાળા અહીં કંટાળ્યો છું. કોણ
ચમ આમો બે આમો બે કોઈ બેઠા કાં પડે આપણે ક્યાં ટોલિયામાં બેઠા.
આ ઘરવાળા એમ કે છે, કીધું મેં કીધું આઈફોન લઈ આલો.
હમ હમ
આજકાલના છોકરા કને આઈફોન નહીં.
છે ને મારા કને ઈ રહ્યો આઈફોન હાથ અઢાર કે સત્તર એમ કંઈક છે, ભૂલી ગયો નામ.
હા હા, તો પછી મારે આઈફોન જોવે કે ના?
જોવે ને
મેં કીધું મને આઈફોન લઈ દો, કે હાથે કમાઈને હાથે લો એમ કે.
તો લઈ આલો પડે. એ વાત તો હાચી છે કરનાની.
હા, હવે હાથે કમાઈને તો લઉં, પણ થોડીક વાર લાગશે.
હમ હે બીજી
ઓહો, લઈશ તો બે ત્રણ આઈફોન લઈ લઈશ, વાર લાગશે પણ થોડીક.
હે એટલા તો પૈસા ક્યાં લાવી?
એ તો થોડુંક કામ ચાલુ છે અહીંયા,
હવે હાલ તારા કન કઈ રૂપિયો નથી ગીચા મને તું ઈ ક્યાં લાવીશ
એ તો લાવીશ ક્યાંકથી.
ક્યાં લાવીશ? મને કેમ ફોન હું તાર ભાઈ બંધ.
ભાઈબંધ તો છે, પણ તું કોઈ ક્યાં તો નહીં હોય ને.
હા હા તાર બેન છોકરી પૂછ કે તાર બેન છોકરી હવે વાત કે મને જ નહીં.
તાર બેન છો, માર બેન ના. ઓલો ડ્રીમ ઇલેવન આવે ને, એમાં પૈસા લગાડો,
હા એ એમાં તો ચેટલાય ખબર તને?
કરોડ કરોડ મળે છે એટલે
હા ભાઈ એમાં તો ચેટલાય આમ હારી ગયા છે પૈસા, તો તું ના લગાય ને તાર કાકાનું થોડી કટ કરી ને
લગાવલ પડ્યા છે.
એમાં જેટલા ભાઈ ઓલું તાર કાકાને દાંજી કટ કરી ને એ તારી ભાઈ વેચાઈ જાય.
ઈ વેખાય એનો વાંધો નહીં, આ દોરો છે ને ઈ વેખાય હશે ને તોય વાંધો નહીં, પણ ડ્રીમ ઇલેવન ઉપર જ બેઠો છું હું.
હમ આનું કઈ તપેલું ના,
આઈફોન તો એના ઉપર જ લેવાનો, મને વિશ્વાસ છે, હું જીતી જઈશ.
આનું શું આનું કઈ તપેલું ના આવે, કશું ના રીતે હવે એમાં તારા દેવા તો તારા દેવા પણ ચેટલા હોય અંદર
અરે લગાવલ પડ્યા હે, ભલે લગાવવા પડ્યા હજી વધારે. મારા બાપ કને પૈસા લઈને લગાવીશ આમાં.
તાર કાકાને કશું નહીં દેંગણે.
અરે કશું નહીં ને, હમણાં તું તું અહીંયા કને લઈને લગાવીશ.
શું શું કેટલા લગાવે
લગાવવામાં ઓગણપચાસ લગાવું, કાલે ઓગણપચાસ લગાયા,
લાગે તો કેટલા લાગે ભેગા?
એક કરોડ.
ઓહ મને હાલી થોડાક વાપરવા
બોલ હવે તું ના હાલો ને પડે તું કેરો હે.
કેમ?
હાલમાં પચાસ લગાવું એ પાસ આવે છે, લાગે તો એક કરોડ લાગી
હા પચાસ લગાવી પાછા આવે તો પણ શું લેવા લગાવે?
હોય
પચાસ પચાસ ભેગા કરતા હોય તો આઈફોન આવી જાય તારી ઘડા.
તો ભેગા કરવાની ક્યાં જરૂર છે, લગાવું એને પાછા આવે છે.
શું શું ભોંડા તું થોડાક હાલ દે આવે તારે.
એ તો હાલી છે.
હા તો હું તાર ભાઈબંધ નહીં?
હા, તારી કન તો ઘણાય નહીં એ જ્યાં ભણા આઈફોન બાઈફોન તું તો લઈને ફરે જ છે.
હા તો બરાબર. આ મને હાલો ક્યાં છે તોય પણ હાલ એટલે કઈ એક આઈફોન માં ઘરે આવી જાય બીજું જુએ નહીં.
ઘર તો ના હેડે, પણ હવે એમાં વાત શું કરું કોઈ?
હા બોલો.
હું ઘરવાળાને અહીંયાથી કંટાળ્યો હતો એટલે મેં બે ત્રણ દાડા ખાવાનું બંધ કર્યું.
હમ હમ
એટલે પછી જો હું ઘરે એટલે સોના જઈને વાત સાંભળી કે વાતો ચેવી કરે ખબર છે કે ખાતો નહીં કે ભલે મરી ગયો.
હમ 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 ઓહ, તારી પીઠ પાછળ આવું કે એમ ને?
હો બહુ તો પછી મેં વિચાર્યું તો આવું કે છે એના કરતા ખાઈલું લાઈન ખાઈ ધબેડીને હમણાં પક્કા હે
ઓહ. હમ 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 હા બરાબર, ખાઈ લેવું પોંડા.
કાયમ કાયમ કીધું મેણા સાંભળવા એના કરતા ખાઈ લેવું સારું.
હમ બરાબર, પણ એક ખાતા બે ખાવા તારે.
હા તાર શું
તારે પૂછ્યા શું લેવા રામ પોંડા?
ભૂસ્યા હુંરું ખોટું.
તાર
આઈફોન આજ નહીં તો કાલ હશે.
હજી
હા, અને ડ્રીમ ઇલેવનમાં આજ નહીં લાગે તો કાલ લાગશે, એમાં શું કરે?
હમ તો તાર ઘર પૈસા જ નહીં, તાર ઘર પૈસા જ નહીં.
આવું ટેન્શન લેવું એના કરતા ખાઈ લેવું સારું. હવે પૈસા તો હશે પણ બાપો કાઢતો જ નથી.
હું કોઈ એમ કર ચોરી કર
હા, બાપુ પાડી જાય બહાર લાગે
કઈ આખો દી હોય થી.
ઘરે નહીં હોતા વાત હાચી એમ તો મોન અહીંયા બેહવા જાય.
હા બસ. હા એ મોહન ભૂતી છે તો
હા રાઈટ, હવે મોય જાઉં ઘરે.
એવું નહીં.
અરે ઓલે લાગશે કે મરી ગયો એમ.
હાર જા, હાર જા.
હમ હારું હેડો.
આ મુએ દઉં ડ્રીમ હા જા, ડ્રીમ ઇલેવન મને તારા બા ની લાગે નહીં, તને ક્યાં લાગે?
સપના જોતો જોતો હેડ્યો તો ડ્રીમ ઇલેવન એ તો લાગશે ભોંડા.
હવે લાગે તાર ઉપર. મોહના મોહના બોલાય કોહણા.
હા, તને કોઈ બોલાવતું નથી. અલા આયા આવતો, રામ રામ કર.
લે રામ રામ.
ઓલે ધોળો ધોળો હું દેખાવ
લે હવે તારા માથે કર લે રામ રામ.
ધોળા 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 ગધાડા હોય. અલા શું કેવું?
એલો એક હમણે
આમ બે આના બેહવા જે થાક, બેહવા જે થોડો, બેહવા જે, બેહવા જે થોડો.
પણ હા આમ ખાને આમ ખાને આ તે તો આમ સીધું
તારા બાન પાડીશ છો.
ઈ તો ગફુરાનો બા થઈ.
બેસ. ખબર છે એ રાત તો કલતું કલતું લ્યા.
અલા ક્યાં કન મળ્યો તો તને?
કેમ લે એવું કે છોકરાને તું?
અલ્યા પણ એ તો શું તારા હમણે કેવું કેવું કઈ ગયો મને તો.
શું શું કઈ ગયો મને?
શું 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 ના પણ એ કે મારે નબળી ના એટલે કે મન હું તાર તાર સિવાય કોઈ નાખું એટલે કે મારા
માડીની વાત કર, માડી
હે તારા એ ન ભાઈ તને આલી?
કાકો ને એમ નહીં હોય મને તો કીધું,
શું કીધું?
શું કીધું?
પણ તમને કેવા ના પાડી,
જમે
પણ ભોંડા કે ને હવે અમારે ભોંડા મારે આપણું મારે હાથ
પણ મને ના પાડી. બે ની શોગન આલી, પણ
તારી બેની સોગન તું ના કે
હા હવે
એને એને બેન શોગન આલી.
એન બેની સોગન પેલી મારી ડોશી રેડી રહ્યા.
હમ
બસ.
તાચા ડોસી છે હોય વાટા. હવે એ તો મને ના પાડી કેવાની કે મારા કાકા એને કોઈને કહેતો નહીં.
શું ના પાડી?
પણ ભોંડા કે ને હવે કે અમારે
કે પણ ભોંડા
હમ હમ બેન શોગન આલી,
મોય આપણું
તને તારી બેની સોગન ના કે
એને બેન શોગન આલી.
એન બે પેલી મરી જાય ડોશી મારી મું રંડી છે
હમ હમ ના
તો તું કે પણ ભોંડા કે અમારે કાળા કરતું શું
તો કે પણ
તાર ડોસી તો આમ તો એક પગ મહણી એમ જતો રહે, મરી જાય તું મારા માથે આલે તું
કરાય
જી બેસો
તો તું પણ મારા કન આવે તો તે શોગન
તારો મકાન નહીં પણ તું આ વાત
તો ભોંડા કે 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 કે
આલ્યા તને મરી ગઈ તો
કે ભોંડા એવું મત કે
ડ્રીમ ઇલેવનમાં ખબર પડે
ઈ શું આવે?
એટલે મેં આપણું જ છે કાક દડો ને બેટ ને બધું હોય જ છે ભેગું ભેગું.
ઈ શું હોય?
એમાં પૈસા લગાવે પચાસ
જેટલા પચાસ નાની રકમ કહેવાય ને કેવી
પચાસ પચાસ હજાર
પચાસ હજાર તમે ઘરે છે
એ તો યાદ એ તો યાદ
ઈ ક્યાં ખીલ્યા? ઈ હમણાં કઈ ગયો તો મારી ઘરે તો પાછા આવ્યા તો ઘરમાં પડ્યા હોય, પણ એને એના કન નહીં હોતા.
ના ઈ હવે એના કંચા થયું એટલે એમ પચાસ પચાસ રૂપિયા
પચાસ રૂપિયા પચાસ રૂપિયા સમજી આવે એટલે કાયમ ના
કાયમ લગાવે, કાયમ ના
એની માને કાંઈ તમારે કેટલા થાય?
કાયમ ના તો કેટલા થાય? ખૂબ થાય.
કાયમ લગાવે અને એમાં કોક દાડો જ પૈસા પાછા આવે ને ના આવે એમ.
હા,
એવું હોય તો પણ બીજું શું કીધું એને?
તો પચાસ થાય ને કહીએ બારોબાર
બીજું એને શું કીધું?
જે એમાં લાગે ને તો ત્રણ કરોડ રૂપિયા આવે એક હાથે.
હા
તો સારું.
પણ એના જેવા અંદર કરોડો માણસ હોય, કરોડોમાં
હા
ઈ ખોટું,
એક ને બે લાગે
હા,
ઈ ખોટું,
એવી રીતે
મારું ખોટું નહીં તો જે તે તને મળે.
ઈ ખોટું. પણ આ તો
કરોડો માણસ એક બે નો વાર આવે
પણ તો એક દાંત નો જુગારીયો કેવાય ને તો.
હા, પછી આમાં બીજું શું કીધું?
પૂરેપૂરો વળી.
કઈ કીધું તો
બીજું કઈ કીધું નહીં. મારા કાકો ને કે મને તો મારી નાખવાની વાત કરે.
એને તો વાત થતી હોય તો કીધી હોય ને તને, ના કે નહીં રે.
ના ના ભૂંડા મારે છે મરાય ને.
જો મર્યો ને ભાઈબંધ મારો હે, તારા માં કેસ ટપકારી. રેડી?
આ ભૂંડા ચી વાત કરે હશે ને મને તો શું આવે રોલિયા.
મારે તો
ભાઈબંધ મારો નહીં, તું કદાચ મારી નાખે તો પછી માં
હમ એટલે મારી નાના કઈ છોકરો છે મારો.
વધારે પૈસા તું તો લાલચમાં
અરે ત્રણ કરોડ નો છોકરો છે મારે આ તો છે,
ત્રણ કરોડ નો જ ખાલી,
લાલચમાં લાલચ કઈ વેલ્યુ નહીં, ખબર નહીં. પૈસા આવે એટલે મારી નાખશે.
પણ ત્રણ કરોડ નહીં ભૂંડા,
ત્રણ કરોડ જ ખાલી
ત્રણ કરોડ એટલે કેટલા કેવરાય.
જેટલા કહેવાય.
છે ને ત્રણ કરોડ હાટુ તો એટલે છોકરાને મારી નાખે એમ.
આખા ખેતરમાં આખા ખેતરમાં પાથરો ને એક એક નોટ તોય વધે ખૂબ.
હે મને કરી છે ને આને.
આ બાજે
એની વાત નથી,
હા
હા,
આ તો ખાલી દાખલા તરીકે કેતા નહીં. આ તો મારો લાખ રૂપિયાનો તો ઈ પૈસા નહીં કેતો, બીજા પૈસા નું કોઈ.
એ મૂળ એને પૈસા નું તું ક્યારે એમ કે એની છોકરા અને એ કાકા આઈફોન આઈફોન બકતો હતો.
એટલે મને માથું દુખેલું છે. આ બરાબર ક્યાંથી?
આઈફોન તો એને લઈ આલવો છે, પણ હમણાં નહીં, થોડોક મજૂરી કરે પછી લઈ આલ.
એટલે આઈફોન.
કામ કામ તો ઘણું કરે.
અત્યારે તો મેં એને કીધું છે હાથે ધંધો કરીને કરો કીધું,
હા એ કેતો તમને એ તો બરાબર
કીધું હાથે ધંધો કરીને લાવો. પણ
હા, એ તો બરોબર.
બરાબર.
એને છોકરો બધે બધે વાપરે છે આજકાલના જમાનામાં.
હમ
હા,
કીધું લાવી આલો, પણ હમણાં નહીં લાવી, બે પાંચ વર્ષ આવવા દો પછી લાવી આલો.
હમ બરાબર.
મૂળ તારીખ વર્ષ નો થાય ને પછી લાવી આલો.
હા ના ના રેડી.
પચીસ વર્ષ નો થયો થાય ત્રીસ વર્ષ નો થાય એટલે પછી લાવી આલો.
હા હા રેડી બરાબર.
તો પૈણાવાનો ચારે
પરણાવવાના પાંત્રીસ વર્ષ.
તો ચાલીએ જ પકડ, તો પછી ચાલીએ જ પકડી ગયો.
તે તારા તારા દેવડો થાય છે
ના ના પાંત્રીસ વર્ષે પરણાવો.
તો મુકો એમ કરીને પૈણે છે.
હા વાંધો થોડો રખાય.
તાર શું હોય તારી પાંત્રી પાંત્રી કરે હારી.
કમી કમી પડે તને ચાલે, શું વાંધો? પૈણાવે જ નહીં
ના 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 પછી પણ હિતુભા ભેણાવા તો પડે, ભેણા એ વગર મારા વેલો ક્યાંથી પતે કે
હમ આ તો પણ એ તો ઘણા વાર કઈ ગયું.
પણ ઉપર વેલા વધારે કરવા છો તો
તાર શું આટલે એન્ડ કરી નાખો ને.
જમે એટલે મારે થોડો નખો વાળવાનો, નખો નથી વાળવાનો.
તો એવું કરું
હવે તમારી આખી પેઢી કોઈ દાડો પચાસ હજાર રૂપિયા કોઈ દાડો રકમ ભાળી છે?
તો વેલો વધારે કરવો છું.
ત્રણ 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 કરોડ ની વાત કરે. બીજું વેલો વધારે એ બીજો આવશે તો પછતાશે કે હું ક્યાં આવ્યો.
અમે રીવતા એમને એમ રીએ રીવ છે. હવે ઓલ્યા મને મને ડોહો અમારે ડોહો શું કહે ખબર છે?
હમ
અમે કર્યું તમારથી ના થાય, પણ આ અમે કરાના. હવે અમે અમે અમારા છોકરા શું કહેતા, અમે કર્યું તમારથી ના થાય, પણ એ કરે છે.
હમ
કરીએ કે ના ચમ કરીએ કે
ઈ કાયમ પચા પચા ખોવેરો.
હવે તો વેમ હોય તમારો
એમ નથી, આ રિયલ છે.
એવું એમ?
ઓય આ હા શું છે બધું
હા ભાઈ, ભાઈ તો કાયમ પચા પચા ખોવેરો. લ્યો તમે કરો, તમે એવું કરતા
એ તો ખોશ છે ના, અમે તો અમારા જમાનામાં ઈ હતું નહીં.
બસ
બા કરતા બેટો હવા શીરો એ નથી રાખવું તો હું તમારથી
હમ
એટલે કરે ને હું
કાંઈ ના થાય.
તો એને થશે ને તો બસ ઈ તો કરી જાય
એના થાય તમ જ ના થાય, તમે થાય ના થાય. ઈ હાલ તમે વેચી નાખે, તમે ના વેચી શકો.
એમ વેસાય નહીં ને. આ હું સલાહ કોકને ના આપતો ને લાખ લઈને લાપડાઈશ.
હાલા શું કેવો?
એ હાસવી કેતો હતો બેસવા
શું કીધું?
હા હાજો
મારે કા બધા સભા સેટ કરી નાખવાનું છે.
તો તો હા હા ટોપો આવી મારી નાખું, પગે ટોપો આલો.
કેસ કરીશ તને ખબર નહીં હતી જાણે ડ્રીમ ઇલેવન હાથથી છોકરાને મળી જાય.
મારે આ કેવું છે?
કેવું હા બે બુદ્ધિ વગર નથી
ત્યાં મારી નાખો ને.
તારે ક્યાં બુદ્ધિ ભરાઈ ગઈ છે?
એ એક કામ કરો, મારે કામ છે પોડું, મારે કામ છે.
તાર છે.
હવે તમે જો,
ફરતી બોલ્યાનો છે.
મારે થોડું કામ છે,
શું કામ છે?
પણ કામમાં એવું છે,
હવે તું ક્યાં કામ કરી કરીને વાંધો તૂટી દે કરું વળી
હા
મારે થોડું ગામમાં જવું છે.
શું લેવા?
લેવા તો હજી અહીંયા ગામમાં દિશા ખબર પડશે શું લેવા જવાનું.
તે એટી હેડી પડી
હેડ પર દા જા જા તાર
પણ
અમે આમાં હેડાડે તમે આઈ ગયા બરા.
ખાટલો
હા તો હેડો તો ઉપર હેડો તો
ક્યાં જલ્યા સંભળ મારા હેડ તો
આ પડ્યા
હેડો, મારે જવું છે હવે, નથી બે.
કદી બકલ એને જ ખાટલો એકલા નો હોય ને એમ કરે પાછો. હેડ
આના કને બેહવાય ના આવે.
હેડ તાર ઘર બે પડ્યું રે એકલું.
પડી થવાનો મોનો
હા રોડ તો આ મારા
હેડ
અમે તો ના આઈ ગયા.
બેટા કેડ બેલતા નથી. તો ઉપર
હે ઈ પડે તો આપણી પાછા બે.
અલા ના ના, મો જોહરાવ, અલા મો જોહરાવ મોઢું
ના ના પડ્યો રે પડ્યો રે બે બે હા બે ઘડીક બે ઠેરે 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 ઘડીક બે.
થોડું મો જોહરાવ.
ના હવે આ કાઢ ને બે
તમારે કઈ કામ છે મારા કને?
કાંઈ કામ નહીં.
તો
પૈસા કેટલા પડ્યા કે
પૈસા કેટલા ભાઈ?
પૈસામાં તો એકચ્યુઅલીમાં એવું છે ને, મારે પાસે કોઈ છે નહીં.
આ એકચ્યુઅલી ચોથી આવ્યું?
કે ને એક પેલી બાર રૂપિયા
હા,
એકચ્યુઅલી બહાર ગયા ને.
એ એકચ્યુઅલી મારે ડ્રીમ ઇલેવન લગાડવા
હા ઈ નામ જ નહીં આવડતું મને. ઈ શું કે
ડબ્બો ડબ્બો એમ કે ડબ્બામાં લગાડવા
એ ડબ્બામાં લગાડવા, ડબ્બામાં.
ડબ્બામાં લગાડવા?
ઓવે
ડબ્બામાં ના લગાય, ટોપીમાં લગાય લે.
હાલ આય તો બહાર ગયા ટોપી માં મત લગાવા.
ઈટુ ફાકા નહીં જાય, ઈટુ ફાકા મારા
ઈ તો બસ મકાન છે
તો પણ હું નથી તને બહેન કોત
બહાર જાય ને ક્વાર્ટર રૂપિયા દામ.
મારું. હા હારું જોને, અશી મારા પૈસા
એ એ.
હાલો બગડ્યો આ તો.
માંગ માંગ કરે છે.